સુરત બિઝનેસ નેટવર્કિંગના ક્ષેત્ર અગ્રણી રહેલા સેટરડે ક્લબ ગ્લોબલ ટ્રસ્ટ દ્વારા તેના સ્માર્ટ સુરત ચેપ્ટરના નવા પદાધિકારીઓની જાહેરાત કરવામાં આવી છે મરાઠી વ્યવસાય સમુદાયને સશક્ત બનાવવાના ધ્યેયથી ચાલતા પ્લેટફોર્મ નીચેના વ્યક્તિઓને જવાબદારી સોંપી છે જેમાં ચેરમેન નરેન્દ્ર ભાવેશકર સેક્રેટરી રાજ પખાલે ટ્રેઝર અરવિંદ રાણ લકરે પદભાર સંભાળ્યો છે સુરત બિઝનેસ નેટવર્કિંગના ક્ષેત્રે અગ્રણી રહેલ સેટરડે ક્લબ ગ્લોબલ ટ્રસ્ટ દ્વારા તેના સ્માર્ટ સુરત ચેપ્ટરના નવા પદાધિકારીઓની જાહેરાત કરવામાં આવી છે મરાઠી વ્યવસાય સમુદાયને સશક્ત બનાવવાના ધ્યેયથી ચાલતા આ પ્લેટફોર્મ નીચેના વ્યક્તિઓને જવાબદારી સોંપી છે જેમાં ચેરમેન નરેન્દ્ર ભાવિશકર સેક્રેટરી રાજ પખાલે ટ્રેઝર અરવિંદ રાણલકરે પદભાર સંભાળ્યો છે મહારાષ્ટ્ર ગુજરાત મધ્યપ્રદેશ અને દુબઈ સહિત એકસો વીસ પ્લસ ચેપ્ટર્સ ધરાવતા આ ક્લબનું મંત્ર વાક્ય એકમેકા સહાય કરો શ્રીમંત વ્યવસાયિકો વચ્ચે સહકારને પ્રોત્સાહિત કરે છે નવી ટીમ સુરતના વ્યવસાયિકોને નેટવર્કિંગ માર્ગદર્શન અને સંયુક્ત વિકાસના તકો પૂરી પાડશે ક્લબના પ્રતિનિધિઓએ જણાવ્યું કે આવા સંગઠિત પ્રયત્નો દ્વારા જ દેશના આર્થિક વિકાસમાં ઉદ્યોગપતિઓ નોંધપાત્ર ફાળો આપી શકે છે મરાઠી વ્યવસાય સમુદાયને સશક્ત બનાવવાના ધ્યેયથી ચાલતા પ્લેટફોર્મ નીચેના વ્યક્તિઓને જવાબદારી સોંપાઈ છે જેમાં નરેન્દ્ર ભાવિશ્કર સેક્રેટરી રાજપખાલે ટ્રેઝર અરવિંદ લકરે પદભાર સંભાળ્યો છે